કોરોનાની મહામારીને ધ્યાને લઈને પાછળ ઠાલવાયેલી જીપીએસસીની પરીક્ષાના આજે મુહૂર્ત નીકળ્યું હતું અને સુરત સહિત રાજ્યમાં જીપીએસસીની રેન્જ ફોરેસ્ટ ઓફિસર માટેની પરીક્ષા યોજવામાં આવી હતી, જેમાં સુરતમાં 49 સેન્ટર પર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. કોરોનાની મહામારીને ધ્યાને લઈ ગત વર્ષ 2020ના માર્ચથી શાળા કોલેજો સહિત બંધ છે અને પરીક્ષાઓ પણ સરકાર દ્વારા રદ કરાઈ હતી. જોકે હાલમાં કોરોના સંક્રમણમાં ઘટાડો થતાં ફરી બધું રાબેતા મુજબ થઈ રહ્યું છે. તો કોરોનાને લઈને રદ કરાયેલી જાહેર સેવા સહિતની પરીક્ષાઓ પણ લેવાની તૈયારીઓ કરાઈ છે. રવિવારના રોજ કોરોના કાળમાં રદ કરાયેલી જીપીએસસીની રેન્જ ફોરેસ્ટ ઓફિસર માટેની પરીક્ષા યોજાઈ હતી. સુરતમાં 49 સેન્ટરો પરથી પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓ પહોંચી જવા પામ્યા હતા. સેન્ટરો પર કોરોના ગાઈડલાઈન પ્રમાણે પરીક્ષાનું આયોજન કરાયું હતું. એક વર્ગમાં માત્ર 20 જેટલા વિદ્યાર્થીઓને જ બેસાડવામાં આવ્યા હતા. હાલ કોરોના સંક્રમણ હળવો થતાં તંત્રએ પણ રાહતનો દમ દીધો છે. તે જાહેર સેવાની પરીક્ષાઓ તો શરૂ થઈ હોય, જીપીએસસીની પરીક્ષા આપવા વિદ્યાર્થીઓ પણ હોશભેર હાજર રહ્યા હતા. Azhar Qureshi, G 24 News.